નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન સહાયક તરીકે હમણાં જે 11 માસના કરાર માટે 11 માસના કરારમાં જે નવા શિક્ષકો લાગ્યા છે, એટલે કે જ્ઞાન સહાયકો લાગ્યા છે, એના માટે રજાના નિયમો છે. તો તમારા માટે બહુ ખુશીની વાત છે. તો આ રજાના જે નિયમો છે એમાં કમિશનર શાળાઓની કચેરી અને વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં જે કચેરી આવેલી છે, કમિશનર શાળાઓની કચેરી, એટલે કે ઉચ્ચતર અને માધ્યમિક અને ઉચ્ચતર એમ બંને 9થી 12માં સળંગ આ નિયમો લાગુ પડે છે. ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા નિયમો બહાર પાડેલા છે. સાથે આ નિયમો દરેક જ્ઞાન સહાયક તરીકે 11 માસના કરારમાં જે લાગ્યા છે એમને લાગુ પડે છે. એટલે કે જ્ઞાન સહાયકો માટે જ છે, પ્રવાસી શિક્ષકો હશે તો એમ લાગુ નહીં પડે. સાથે જ્ઞાન સહાયકોને મળવાપાત્ર રજાઓ બાબત, તો આમાં રજાઓની વાત કરેલી છે. સાથે આ રજાઓના જે નિયમો છે તો ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે રાજ્યની સરકારી, એટલે કે સરકારીમાં તમે બિન સરકારીમાં અનુદાનિત એટલે કે ગ્રાન્ટથી ચાલતી હોય, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલ તમામ જ્ઞાન સહાયકોને, બરાબર, આ રજાઓ મળવાપાત્ર થશે. એટલે કે તમે અત્યારે સરકારે જે હમણાં 11 માસ માટે જ્ઞાન સહાયકની ભરતી કરી છે એ સરકારીમાં લાગ્યા હોય, એટલે કે સરકાર ગ્રાન્ટ આપતી હોય એવી ગ્રાન્ટેડમાં લાગ્યા હોય, એટલે કે સરકારી ના હોય પણ સરકાર ગ્રાન્ટ જેમાં આપતી હોય તો એ પણ એમને પણ આ રજાઓ મળવાપાત્ર છે. સાથે જે 11 માસના કરારથી આવ્યા છે એમને જ આ નિયમો લાગુ પડે છે. સાથે આ નિયમોમાં એવું કહેવામાં આવ્યું છે કે 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓને આપવામાં આવેલ પરચુરણ રજાઓ, એટલે કે 11 રજાઓ તો તમે જે લાગે એમાં ઓર્ડરમાં લખેલી છે. સાથે આકસ્મિક સંજોગોમાં 11 ખાસ રજાઓ પણ તમને મળવાપાત્ર છે. તો કે એવા સંજોગો ઊભા થાય અને તમારે 11 સિવાય વધારાની રજાઓ જોઈતી હોય તો 11 ખાસ રજાઓ તમને મળશે. તો હવે આ 11 જે ખાસ રજાઓ છે એના વિશે હું તમને પછી વાત કરું છું કોને અને કઈ રીતે મળે છે. સાથે મહિલા કર્મચારીઓ જે 11 માસનો કરાર એટલે કે એક વર્ષ બાદ, બરાબર, એક વર્ષ બાદ એટલે કે આ કરાર પૂરો થશે અને હવે બીજી ભરતીમાં તમે ફરીથી રિપીટ થશો તો એક વર્ષના કરાર બાદના સમયગાળા પછી, એટલે કે એક વર્ષનો સમયગાળો તમારે જ્ઞાન સહાયક તરીકે પૂરો થાય કે 11 માસનો આ કરાર આ પૂરો કરો 11 મહિના અને બીજી વખત લાગો ત્યારે એક મહિનો, એમ કરીને 12 મહિના થાય એટલે કે એક વર્ષ થાય. તો આ એક વર્ષની તમે નોકરી જ્ઞાન સહાયક તરીકે કરેલી હોય તો તમને વધારેમાં વધારે 90 દિવસની માતૃત્વ રજાઓનો લાભ મળે છે, બરાબર. તો માતૃત્વ રજાનો લાભ છે તમે 90 દિવસ સુધી ભોગવી શકો છો.
સાથે આ ત્રણ પ્રકારની રજાઓ મળશે. બાકી અત્યારે બીજી કોઈ પણ પ્રકારની રજા જ્ઞાન સહાયકને મળવાપાત્ર થતી નથી. પછી આ નિયમો જ્ઞાન સહાયક તરીકે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં લાગે છે એમના માટે છે. તો પ્રાથમિક માટે પણ તમે આશા રાખો કે આવા જ નિયમો બનશે, બરાબર? આમાં વધારે ફરક હશે નહીં, કારણ કે ગુજરાતના જે પ્રાથમિક શિક્ષણનો નિયમ બને એ જ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં બનવાની પૂરેપૂરી શક્યતા છે, બરાબર? તો આપણે આશા રાખીએ કે તમને પણ આવા નિયમ મળે. હવે આપણે 11 ખાસ રજાઓની વાત કરીએ તો આમાં 11 મહિના છે, એટલે તમને 11 મહિના તમારે કરાર હોય એટલે તમને 11 રજાઓ મળે છે. આમ ખરેખર 15 ખાસ રજાઓનો નિયમ છે અત્યારે, પણ તમને 11 મળી રહી છે. તો આ જે 11 ખાસ રજાઓ છે એના માટેનો નિયમ એવો છે કે તમે પ્રાપ્ત રજાઓ જેમ ભોગવો એમાં તમે 11 રજાઓ ખાસ ભોગવી શકો છો. તો અત્યારેના નિયમ પ્રમાણે તમારે આ ખાસ રજાઓ ભોગવવી હોય તો 7 એક સાથે મૂકવી પડે, એવો નિયમ છે. અને બીજું ખાસ રજાઓનો અત્યારે અમારે નિયમ એવો ચાલે છે કે 15 તમે જમા થાય એના પછી જ ભોગવી શકો છો, એટલે કે આ જમા થયા બાદ જ તમને ભોગવવા મળે. સાથે તમે કરાર પૂરો કર્યો હોય એના પછી જ આ ભોગવવા મળે એવો નિયમ છે. છતાં જો તમારે આચાર્ય મંજૂર કરતા હોય તો તમારે આનો લાભ અચૂક લેવાય. બીજું એ છે કે આ 11 ખાસ રજાઓ છે એ ખાસ કારણોમાં તમને મળે છે, એટલે કે કોઈ મેડિકલ રિપોર્ટ તમે સબમિટ કરો તો પણ મળી શકે છે. પછી કોઈ એવું સામાજિક અને બીજો કોઈ પરીક્ષા લાગતી કોઈ બાબત હોય તો એમાં પણ તમને મળે છે. તો આ ખાસ રજાઓ ખાસ કરીને તમને જથ્થાબંધ મળે છે, એટલે કે 7 કરતાં વધારે તમે ભોગવી શકો છો, એવો નિયમ છે અત્યારે. આ નિયમો હજુ કંઈ વધારે ચોખવટ ઉલ્લેખ થશે તો તમને જણાવવામાં આવશે, બરાબર? તો હું એના માટે કોમેન્ટ બીજી કરીશ કાં તો વીડિયો બનાવીશ. અત્યારે તમે 11 ખાસ રજાઓ જો તમારા આચાર્ય સાહેબ શ્રી આપતા હોય એક એક બે એક બે છૂટકમાં, તો તમે લાભ લઈ શકો છો. પણ આનો નિયમ પ્રાપ્ત રજા પ્રમાણે 11 ખાસ રજાઓ આપવાની હોય છે. તો તમે ઓછામાં ઓછી 7 રજા તમારે એકસાથે મૂકવી પડે તો તમને મળે. બાકી તમે આ રજાઓ એક બે એક બે એમ તમને ભોગવવા ન મળે. હા, તો આ ત્રણ પ્રકારની રજાઓ મળવાપાત્ર છે. સાથે મહિલાઓ 90 દિવસની માતૃત્વ રજાઓ ડૉક્ટરી સર્ટીના આધારે તમને મળી શકે છે, એટલે કે ડૉક્ટરી સર્ટી હોય અને તમે આ રજાઓ ગમે ત્યારે માતૃત્વ ધારણ કરવાના હો કે એના પહેલાં, એટલે કે પ્રસૂતિ દરમિયાનના સમયમાં તમે ગમે ત્યારે રજાઓ ભોગવી શકો છો.
તો આપ સૌનો આભાર. સાથે જ્ઞાન સહાયકોને ખૂબ ખૂબ અભિનંદન કે આ રજાઓનો લાભ તમને 11 ઉપરાંત બીજી 11 રજાઓ મળી રહી છે, એટલે કે તમે વધારે રજાઓ ભોગવી શકશો. તો આ ચેનલ Exam Saathiને પસંદ કરતા રહેજો, તમારા મિત્રો જોડે પણ શેર કરજો. આપ સૌનો આભાર. Thank you.